નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, જે મિત્રો તલાટી પરીક્ષાની તૈયારી કરતા હોય તેમને માટે આ ચેનલ ઉપર મોડલ પેપર મળી જશે. આજથી શરૂઆત કરીએ છીએ આપણે તડાલ તલાટીનું મોડલ પેપર નંબર વન, જેમાં આપણે દરેક મોડલ પેપરમાં ટોટલ પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીશું. શરૂઆત કરીએ ફર્સ્ટ અમારા ક્વેશ્ચનથી. ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ કહેતા હતા, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પાલ વંશનું શાસન હતું. ડચ લોકો કયા દેશના વતની હતા? ડચ લોકો હોલેન્ડના વતની હતા. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાજા રામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે કરી હતી? તો રાજા રામ મોહન રાય બ્રહ્મો સમાજની સ્થાપના ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં કરવામાં આવી હતી. ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો હતો? ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે વિલિયમ બેન્ટિક આવ્યા હતા. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર કયા વંશની માહિતી પૂરી પાડે છે? તો કૌટિલ્યનું અર્થશાસ્ત્ર મૌર્ય વંશની માહિતી પૂરી પાડે છે. ગૌતમ બુદ્ધની ગૃહ ત્યાગની ઘટના કયા નામથી ઓળખાય છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન નગરી તક્ષશિલાનું ખોદકામ કોણે કર્યું હતું? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, માર્શલ દ્વારા કરવામાં આવ્યો હતો. અલંકાર ઓળખાવો. ખારવા મોગરાના ફૂલ. ખારવા મોગરાના ફૂલ કયો અલંકાર છે? બી ઓપ્શન, રૂપક અલંકાર. સમાસ ઓળખાવો. યથાશક્તિ કયો સમાસ છે? સી ઓપ્શન, અવયવી ભાવ. શિખરીણી છંદમાં ગણ કયો છે? ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, યમન સભ લભા. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. નિપાત ઓળખાવો. નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ હોય જ ન શકે. આમાંથી નિપાત શું છે? જ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. સંધિ જોડો. હેતુ વત્તા આભાસ, જેની સાચી સંધિ થશે હત્વાભાસ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. દોરિયાની કૂણી લીલી ધ્રો પર ઉપર દેહ ઢાળીને બેઠો. લીલી રેખાંકિત વિશેષણનો પ્રકાર કયો છે? ચૌદમા ઓપ્શનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, રંગવાચક.
વાયુની ઘનતા તેના અણુ વજનથી અડધી હોય છે. વાયુ સંચારનો આ નિયમ જણાવો. કયો નિયમ છે આ? જે ગ્રેહામનો નિયમ કહેવાય છે. કયા વિકારને કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં બહેરાશ થતી હોય છે? કયા વિકારને કારણે? સોળમા ઓપ્શનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઓટોસ્ક્લેરોસિસ. આગળનો ક્વેશ્ચન, દિવાસળી બનાવવા માટે કયો પદાર્થ ઉપયોગ થાય છે? તો દિવાસળી બનાવવા માટે લાલ ફોસ્ફરસનો ઉપયોગ કરવામાં આવે છે. ખાલી જગ્યાને ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો અઢારમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વિન્ટ સર્ફ. અવાજના એનેલોગ સ્વરૂપને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, સાઉન્ડ. પેજની ચારે બાજુથી મૂકવામાં આવતી જગ્યાને ખાલી જગ્યા કહે છે. માર્જિન્સ કહેવામાં આવે છે. ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ ક્યારથી શરૂ થાય છે? તો ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ મૌર્યકાળથી શરૂ થાય છે. હડપ્પીય સભ્યતાનું સ્થળ દેસલપર કઈ નદીના કિનારે આવેલું છે? બાવીસમા નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, મોરઈ નદીના કિનારે. સિંધુ લિપિમાં લખાયેલ દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ધોળાવીરાથી. નીચેનામાંથી કયા રાજા દ્વારા સુદર્શન તળાવમાંથી ખેંચીને સિંચાઈ માટે નહેરો કઢાવાઈ હતી? કયા રાજા દ્વારા? તો ચોવીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અશોક દ્વારા. રાણકી વાવ એ કયા પ્રકારની વાવ છે? તો રાણકી વાવ એ જયા પ્રકારની વાવ છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. દેરાણી જેઠાણીના ગોખ કયા સ્થાપત્યમાં આવેલા છે? એ ઓપ્શન, દેલવાડાના દેરામાં. નીચેનામાંથી કયા સ્થળનો યુનેસ્કોની વિશ્વ વિરાસત સ્થળની યાદીમાં સમાવેશ કરાયો છે? નીચેનામાંથી કયા સ્થળનો? તો આપેલા તમામ, એટલે કે એલિફન્ટાની ગુફાઓ પણ છે, કોણાર્કનું સૂર્ય મંદિર પણ છે અને રાણકી વાવ, આ ત્રણેયનો સમાવેશ યુનેસ્કોની વિશ્વ વિરાસતની યાદીમાં સ્થાન પામેલ છે. પ્રસિદ્ધ શિવની ત્રિમૂર્તિનું શિલ્પ નીચેનામાંથી કઈ ગુફામાં આવેલું છે? અઠ્યાવીસમા નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન, એલિફન્ટાની ગુફામાં.
મંજુષા લોક ચિત્રકલા કયા રાજ્યમાં જોવા મળે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બિહારમાં. કર્કવૃત નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતું નથી? કયા રાજ્યમાંથી પસાર થતું નથી? તો એ ઓપ્શન, ઉત્તર પ્રદેશમાંથી પસાર થતું નથી. એટલે કે આ ત્રણ રાજ્યોમાંથી પસાર થાય છે: છત્તીસગઢ, ઝારખંડ, ત્રિપુરા. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વમાં કયા ક્રમે છે ભારત? વિશ્વમાં કયા ક્રમે છે? ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત વિશ્વના કયા ક્રમે છે? સી ઓપ્શન, સાતમા ક્રમે. મેકમોહન રેખા કયા બે દેશો વચ્ચે છે? તો મેકમોહન રેખા ભારત અને ચીન વચ્ચે આવેલી છે. કયા દિવસે વિશ્વ યુનાની દિવસની ઉજવણી કરવામાં આવે છે? તેત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન, અગિયાર ફેબ્રુઆરીના રોજ. બેડી લાખાની મેડી સ્તૂપ કયા જિલ્લામાં આવેલ છે? એ ઓપ્શન, જુનાગઢ. સાન કંસારી નાડેરા નામનું પ્રાચીન સ્થાપત્ય કયા જિલ્લામાં આવેલ છે? પાંત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, દેવભૂમિ દ્વારકામાં. ખોટી જોડણી શોધો. નીચેનામાંથી ખોટી જોડણી કઈ છે? ઘૂઘરી આજે જે છે એ ખોટી જોડણી છે. કહેવતનો અર્થ જણાવો. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. આ કહેવતનો શું અર્થ થાય? તો એ ઓપ્શન સાચો જવાબ રહેશે, સાવ ઉજ્જડ, જ્યાં ઝાડપાન જોવા ન મળે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉનાળાની સખત ગરમ હવા, જેના માટે કયો શબ્દ, સમૂહ માટે કયો શબ્દ વપરાય? તો એ ઓપ્શન, લૂ. ઉનાળાની ગર સખત ગરમ હવા એટલે કે લૂ. સાચો વિરોધી શબ્દ ઓળખો. સાચો વિરોધી શબ્દ ઓળખવાનો છે. એ ઓપ્શન, પૂર્વ તો પશ્ચિમ. નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? કયો શબ્દ સમાનાર્થી નથી? ધરણી તો પતિ, આ સમાનાર્થી નથી, એટલે કે આ ત્રણેય સમાનાર્થી છે. કારમું તો ભયંકર, ભાત તો છાપ, કોળ તો ઈચ્છા. રૂઢિપ્રયોગનો અર્થ શોધો. મોં પડી જવું, શર્મિંદુ થઈ જવું. આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ હતી? બી ઓપ્શન, ઓગણીસો નવમાં. તરણના કયા ખેલાડીને સૌપ્રથમ અર્જુન એવોર્ડ મળ્યો હતો? તરણના કયા ખેલાડીને સૌપ્રથમ અર્જુન એવોર્ડ મળ્યો હતો? સી ઓપ્શન, જામ બજરંગી પ્રસાદ. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. અગ્રવાલ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અગ્રવાલ કપ બેડમિન્ટન સાથે સંકળાયેલ છે. જો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સોમવાર હોય તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર છના રોજ કયો વાર હોય? પિસ્તાલીસ નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મંગળવાર. આગળનો question, X U S P N K I, તો આગળ શું આવે? D option, F.
જો એટી બરાબર વીસ તથા બીએટી બરાબર ચાલીસ હોય તો ડીઓજી બરાબર ખાલી જગ્યા. સી ઓપ્શન ચારસો વીસ. નીચેનામાંથી કયા રાજ્યમાં વડાપ્રધાન મોદીના નામે માર્ગ બન્યો છે? સિક્કિમમાં. યુનાઇટેડ નેશન્સ દ્વારા પ્રથમ વિશ્વ દાળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? બે હજાર ઓગણીસમાં. અને વિશ્વ દાળ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? દસ ફેબ્રુઆરી. તો મિત્રો, આ હતા આજના વિડીયોના પચાસ પ્રશ્નો. પચાસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સર્વપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.